સુરતમાં 17મીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે સુરતથી પ્રથમ તબક્કામાં દિલ્હી, સુરત અને દુબઈની ફ્લાઇટ શરૂ થઈ રહી છે. 2 મહિનાની અંદર સુરત હોંગકોંગ સુરતની ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે તેવી જાહેરાત કરતા ભાજપ પ્રમુખ પાટીલે કહ્યું કે આ બધી જ બાબતથી સુરતનો ગ્રોથ વધવાનો છે. ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે કહ્યું કે પ્રધાનમંત્રીના સુરત આગમનની તૈયારી થઈ રહી છે. સુરત શહેરમાં ડાયમંડ બુર્સ ડેવલપ થયું છે, જે સહકારી સાહસ છે. પેન્ટાગોન કરતાં પણ મોટી બિલ્ડિંગ સુરતમાં બની છે. 4400 જેટલા હીરાના વેપારીઓ જોડાવાના છે. પહેલાંથી જ 100% બુકિંગ થઈ ગયું છે. આ એક ઐતિહાસિક છે. દેશ અને દુનિયામાં નામ રોશન થાય તે માટે પ્રધાનમંત્રી મોદી ઉદ્ઘાટન કરવાના છે. કસ્ટમ માટેની સુવિધા આપવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાંથી કેન્દ્ર સરકારની આવક પણ મળશે, ગુજરાતના હિસ્સામાં પણ વધારો થશે અને રોજગારી પણ વધશે. પ્રધાનમંત્રીને આપવામાં આવેલ આમંત્રણ સ્વીકાર્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ડ્રેનેજ લાઇન અને ગલીઓ શેરીઓ સાફ સફાઈ થાય તે માટે ઝુંબેશ ચાલી રહી છે. સુરત પહેલા ક્રમાંકે આવે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો આજે માનવ સાંકળ દ્વારા સ્વચ્છતાનો સંદેશ પાઠવવામાં આવ્યો છે, જેમાં 25,000 લોકો જોડાયા હતા. આજે ખૂબ સરસ માનવ સાંકળનો કાર્યક્રમ સફળ રહ્યો છે. પ્રધાનમંત્રી સુરત પધારવાના હોવાથી તેમનો આભાર વ્યક્ત કરું છું તેમ પાટીલે વધુમાં કહ્યું હતું.
આખા દેશમાં અને દુનિયામાં સુરતનું નામ ઉજ્જવળ થાય એ પ્રકારની આ બિલ્ડિંગનું લોકાર્પણ કરવા માટે આપણા લાડીલા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ પધારવાના છે. આ ડાયમંડ બુર્સને કારણે એમના આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ તરફથી કસ્ટમ માટેની પણ સુવિધાઓ આપવા માટેની સૂચના આપવામાં આવી છે. કસ્ટમ ક્લિયરન્સ બધું અહીંયાથી થઈ જશે. ઇન્ટરનેશનલ એરપોર્ટનો પણ જાહેરાત તે દિવસે કરવાની શક્યતા છે. સાથે સાથે ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી પણ તે દિવસે મળી જાય એટલા માટે અમે વિનંતી કરી હતી અને એ વિનંતીને ધ્યાનમાં રાખીને પહેલા તબક્કામાં દિલ્હી, સુરત, દુબઈ અને દિલ્હી, સુરત, હોંગકોંગની ફ્લાઇટો એ શરૂ થઈ રહી છે. લગભગ 2 મહિનાની અંદર ઉડ્ડયન મંત્રીના કહેવા મુજબ ડેલી સુરત હોંગકોંગ અને ડેલી સુરતથી દુબઈની એક એર ઇન્ડિયાની, એક ઇન્ડિગોની ફ્લાઇટો ચાલુ થવાની શક્યતા છે.